સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના લીંબડી ગામે પ્રાંત અધિકારીની સૌથી મોટી રેડ અત્યારે જોવા મળી રહી છે. સરકારી ગૌચર જમીનમાં એ ખનીજ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું, તે દરમિયાન રેડ પાડવામાં આવી છે. યુવરાજસિંહ પરમાર અને યોગી પરમાર નામના વ્યક્તિની સંડોવણી હોવાની ચર્ચા જે છે તે અત્યારે જોર પકડ્યું છે. સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ તો ચોટીલાના પ્રાંત અધિકારીએ ફરી એકવાર સૌથી મોટી રેડ જે છે તે કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના લીંબડી ગામે પ્રાંત અધિકારીની સૌથી મોટી રેડ અત્યારે જોવા મળી રહી છે. રૂપિયા 3.20 કરોડનો ગેરકાયદેસર ખનનનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સરકારી ગૌચર જમીનમાં એ ખનીજ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું, તે દરમિયાન રેડ પાડવામાં આવી છે. પ્રાંત અધિકારીની ટીમે ગેરકાયદેસર ખનનને ઝડપી પાડતા અત્યારે ખનીજ માફિયાઓ એની અંદર ફફડાટ જોવા મળ્યો છે. સાઇટ પરથી 6 ડમ્પર, 2 જેસીબી સહિત મોટા મુદ્દા માલ જે છે તે કબજે કરવામાં આવ્યા. યુવરાજસિંહ પરમાર અને યોગી પરમાર નામના વ્યક્તિની સંડોવણી હોવાની ચર્ચા જે છે તે અત્યારે જોર પકડ્યું છે. જમીનની માપણી બાદ સરકારને મોટું નુકસાન થયાનું એ બહાર આવ્યું છે. પ્રાંત અધિકારીની કામગીરીથી ખનન માફિયાઓમાં હલચલ જોવા મળી છે. સાથે જ વાત કરવામાં આવે તો આરોપીઓ સામે દંડનીય કાર્યવાહી જે છે તે હાલ શરૂ કરવામાં આવી છે. સ્થળ પરથી ટીમે પુરાવા સાથે સમગ્ર ઓપરેશન જે છે તે ડોક્યુમેન્ટ કર્યું છે. તો સાથે જ સુરેન્દ્રનગર અને મૂળી આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર ખનન જે છે તેનો એ જોર જે છે તે વધી ગયું છે. ખનન માફિયાઓ વધી ગયા છે, જેને ડામવા માટે પ્રાંત અધિકારી એટલે જે પ્રાંત અધિકારી છે એ ખૂબ મહેનત કરી રહ્યા છે. દિવસે ને દિવસે અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી રહ્યા છે. આ જોઈ લો તમે, આગળ પ્રાંત અધિકારીની ગાડી અને પાછળ આખી ખનીજ માફિયાના ડમ્પરોની જાન જોડીને એ અધિકારી જે છે તે સીધા જ કાર્યવાહી કરવા માટે ઉતરી જાય. જોઈ લો તમે, આ એકલો એ માણસ કે જ્યાં આખી આ રેડ જે છે તે પાડતો દેખાય, અને આ એ જ અધિકારી કે જેમના નામે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ કે એમની બદલી થઈ જશે અને એમને વાં મોકલી દેવામાં આવશે. પરંતુ આજકાલ આ પ્રકારના અને આવા અધિકારીઓની ખૂબ જરૂર છે. જ્યારે એ અધિકારીને ખબર પડે છે કે અહીંયા આ પ્રકારની કામગીરી ચાલે છે એટલે ઓન the spot ત્યારે રેડ પાડવામાં આવે. કરોડોનો મુદ્દામાલ અત્યાર સુધી નહીં નહીં તો કરોડોનો મુદ્દામાલ આ અધિકારી જે છે H T Makwana તેના દ્વારા એ પકડી લેવામાં આવ્યો છે અને કાર્યવાહી પણ કરવામાં આવી છે. ત્યારે વધી એકવાર 3.20 કરોડનો ગેરકાયદેસરનો ખનનનો મુદ્દામાલ જે છે તે સુરેન્દ્રનગરના આસપાસના વિસ્તારોમાંથી ઝડપી પાડવામાં આવ્યો. ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, આ વાતને વાસ્તવિકતા સ્વીકારવી પડશે અને એને ડામવા માટે આ પ્રકારના એક નહીં પરંતુ અનેક અધિકારીની અત્યારે ગુજરાતની અંદર જરૂર છે કે જે આ ખનીજ માફિયાઓ સામે કડક કાર્યવાહી કરી શકે, ન કે પછી સમાધાન કરી અને ખનન માફિયાઓને બેફામ બનતા એ ખૂબ બેફામ બનવા દે, પરંતુ એ બેફામ બને પહેલા એમના પર કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. સરકારની તિજોરીને આ લોકો ખૂબ મોટું નુકસાન કરી રહ્યા છે અને તેની ઉપર કાર્યવાહી કરવી પણ ખૂબ જ જરૂરી દેખાઈ રહી છે.
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત Chotila ની ટીમ સાથે અમોએ મૂળી તાલુકાના લીમલી ગામે જે સરકારી સર્વે નંબર અને ગૌચરની જગ્યાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી. આ ખનન પ્રવૃત્તિની અંદર માટી અને રેતીનું મોટા પ્રમાણે ખનન છે એ જપ્ત કરવામાં આવેલું છે, જેની અંદર જુદા જુદા બે સ્થળો ઉપરથી દરોડા પાડી અને કુલ 8 વાહનો, જેમાં 6 ડમ્પર અને 2 જેસીબીનો સમાવેશ થાય છે અને 3 કરોડ ને 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અને ત્યાંથી જે ડ્રાઈવરો અને આજુબાજુના લોકોનો નિવેદનો લેતા આ કામે યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગીભાઈ રાજુભાઈ પરમાર, આ બંને વ્યક્તિઓ છે એ લાંબા સમયથી આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ કરતા હતા અને કરાવતા હતા. આ તમામે તમામ ઈસમો સામે The Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules 2017 અંતર્ગત તેમજ બીજા અન્ય કાયદાની જુદી જુદી જોગવાઈઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.